આપણી જતી સતી અહીંયા એટલા મહાભગવતી થયા છે. હતાધારમાં જાઓ, વીરપુરમાં જાઓ તો જલિયાણ બાપાને ત્યાં માં વીરબાઈ, પરબધામમાં આવો તો માં મરમાં, એથી થોડાક નજીક આવો તો અહીંયા બિલખાનું પાદર મળે, બહુ છેટું નથી વાલા. કોઈ સમય ત્યાં દર્શન કરવા જાયજો. આવા માં એક જ થયા, એ માં ચંગાવતી હતા. એવી કોઈ બીજી માં નહીં ડોહી, એવી માં દુનિયામાં નહીં કોઈ, એવી કોઈ બીજી માં નહીં. ધર્મને વાલો રાખ્યો, ધર્મને, અને દીકરાને કાપ્યો ધર્મ માટે. જેને આપણે ધર્મ કહીએ ને એ ધર્મ, એને આટલું દીકરાનું બલિદાન આપી દીધું, પણ ધર્મને મોર રાખ્યો. એવી હોય તો માં ચંગાવતી એક હતા. એવા માં ચંગાવતી એક હતા. એનું આપણા ફતેપુર અમરેલી ભોજલરામ બાપા છે, એમને આખું ચેલૈયા પુરાણ લખ્યું છે. બે માણસ, બે દંપતી ટેકીલા હતા. હું તો ટેકીલા. માં ભગવતી અને શેઠ સગાડ સાહેબ બે દંપતી પણ ટેકીલા. સાધુને જમાડીને જમવાનું, સાધુને જમાડીને જમવાનું. હવે એ સમયનો આખો સમયકાળ તમે જો, આજથી સાતસો આઠસો વર્ષ પહેલાની વાત છે. આજથી સાતસો આઠસો વર્ષ, નવસો વર્ષ કયો તો કહેવાય. એ નવસો વર્ષ પહેલા કોઈ સાધુ મળે નહીં હો. એક દિનો ઉપવાસ, બીજા દિનો ઉપવાસ, ત્રીજા દિનો ઉપવાસ, એમ કરતા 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 નવ નવ દસ દસ દિના ઉપવાસ થયા. અન્ન પાણી મોઢામાં નાખે નહીં, સાધુ મળે નહીં. અને માં માં ચંગાવતી શેઠને કે શેઠ તમે ક્યાંય, એક બાજુ વરસાદ, મેઘલી રાયતું જામેલી. અને માં ચંગાવતી શેઠને કીધું શેઠ ક્યાંક બહાર આટો તો મારો, ક્યાંય ખૂણા ખચકામાં કે મંદિરે કે ધર્મશાળામાં કોઈ સંત મળી જાય તો આપણું આપણા પારણા છૂટી જાય. તમે ક્યાંય આટો મારો. આ તો વાણિયાનો દીકરો વાલાઓ ગયા, આટો માર્યો ને તો ધર્મશાળામાં એક સાધુ બેઠેલા, પણ રોગી સાધુ છે, રોગી.
રોગી સાધુ અંદરથી આમ આપણે પીડા હોય ને કેમ કહટતા હોય, આપણે કહટનો વાડા હોય ને એવો પીડાનો અવાજ આવ્યો અંદર ધર્મશાળામાંથી. શેઠે પાસે જઈને ત્યાં જોયું ને તો સાધુ બેઠેલા હો. સીધા પગમાં પડી ગયા, પ્રભુ અહીંયા બેઠા છો તો હાલો ને મારી ઝૂંપડીએ, મારી ત્યાં પધારો ને. તું કોણ છે ભાઈ? હું આ ગામનો શેઠ છું બાપુ, નગર શેઠ છું, વાણિયો છું. તો મારી તું હાલત જોશો હું કેવો છું? તો રોગી છું, મને રક્તપિત્તનો રોગ છે, રોવે રોવે મને રક્તપિત્ત છે, મારી કોઈ હાલવાની શક્તિ છે? મારી કોઈ શક્તિ નથી. મને તું લઈ જઈને શું કરીશ? કે પ્રભુ મારે બે માણાને, મારા બે દંપતીને એક ટેક છે, એક સાધુને જમાડીને જમવું મારે. આ પધારો ને તમારે દસ દસ દીના આજે ઉપવાસ થયા છે એના પારણા છૂટી જાય આજે. એમ પણ મને તમે કઈ રીતે લઈ જશો? કે પ્રભુ આપ કયો લઈ જાય? તો જા ઘરે એક મોટો ટોપલો લ્યો, બે દંપતી આવો, બે માણસ આવો, તો એક નહીં. શેઠને કહેશે તમે એક નહીં બે આવો. ટોપલો લઈ જાઓ મોટો, એમાં રૂનો પોલ કરજો, રૂ આજુ બધું નાખજો અને મને તેડીને એમાં બેહાડો પછી લઈ જાઓ. હરખના હરખના શેઠ આવ્યા. શેઠ માં ભગવતીને વાત કરી, ચંગાવતીને, અરે સાધુ મળી ગયા સતી. હે મળ્યા સાધુ? ક્યાં છે? થોડાક દર્દીલા છે, થોડાક રોગી સાધુ છે, બુઢી ઉંમર છે અને આપણે એને લેવા જવા પડશે. તો હાલો, ધર્મના કામમાં હું ઢીલ કરું છું, હાલો. પણ સતી એમ નહીં હોય, એકાદો ટોપલો લેવો પડશે, એમાં ઘણું બધું રૂ નાખવું પડશે, કેમ કે એને રક્તપિત્તનો રોગ છે, એને રોવે રોવે તો રોગ છે ને, એટલે આપણે એને તેડીને બેહાડવા પડશે, તેડીને અહીંયા ઉતારવા પડશે. કોઈ વાંધો નહીં શેઠ, કોઈ વાંધો નહીં. એક ટોપલો લીધો, એમાં ઘણું બધું રૂ નાખ્યું અને આવ્યા બે માણસ આવ્યા ધર્મશાળામાં. જ્યાં ઠાકર જ્યાં બેઠો હતો ને ત્યાં આવ્યા, ભગવાન હતા, સાધુ રૂપમાં આવીને કરી કસોટી કરવા આવ્યા. માં તો જગતમાં આવી છે, પણ ચંગાવતીથી તો ભક્તિની પરાકાષ્ઠ છે ભાઈ. બે દંપતી પગે લાગ્યા, પ્રભુ પધારો, પ્રભુ પધારો. તેડીને ટોપલામાં બેહાડ્યા, ઉપરથી ખીજાતા જાય છે, ધીમે હાલજો, મને કે દુખાવો ન થાય, બહુ તામડા ન હાલતા. એમ કરીને પોતાની જ્યાં ઝૂંપડી ત્યાં લાવ્યા. ધીમે સંતને ઉતાર્યા, એક ઓરડામાં બેહાડ્યા, આસન આપ્યું.
અનાજની થાળી તૈયાર કરી મા ભગવતી અન્નપૂર્ણા રાંધ્યા અને અનાજની થાળી પ્રભુ પાસે શેઠ ગયા મૂકવા, પ્રભુ આપ પારણા કરો પેલા, પછી અમે ભોજન લેવું. બાબાજી થાળી નામ દૂર કરી નાખી. તમે મને ઓળખો છો? હું કોણ છું? પ્રભુ આપ સાધુ છો, સંત છો, મહાપુરુષ છો. એમ નહીં, હું અઘોરી છું, અઘોર પંથ છે મારો. હું માટી ખાઉં છું, અનાજ નહીં, હું માટીનો આહારી છું. આ તો વાણિયાનો દીકરો, કોઈ દી માટી જોયેલી નહીં. મુંજાઈ ગયા થોડાક. ઓહો પ્રભુ આપ માટી ખાવ છો? કે હા, મને માટી માટીની રસોઈ બનાવીને આપો. સતીને વાત કરી, સતી આ તો અઘોરી સાધુ છે અને આપણે એને માટીની રસોઈ આપવી પડશે. માએ પ્રબારો તાત્કાલિક નિર્ણય લીધો. તો શેઠ વાર લગાડો માં, મોડો કરો માં, જલ્દી જાઓ અહીંથી, કાંક ઓઢી લીજો માથે અને કહાઈ વાડે જાઓ, માટી લઈ આવો. ધાબળા જેવું ઓઢીને શેઠ માથે મોં થોડું ઢાંકી હાથમાં ડબરો લઈ અને કહાઈ વાડે પહોંચ્યા. કહાઈ પાસે એક માટી લીધી વાલા, ડબરો ભરી લીધો. કહાઈ જોઈ રહ્યા કરે, શેઠ શેઠને નાને શું મેળી છે? કઈ બોલ્યા નહીં. માટી લઈને પોતે ધીમા ધીમા આવી ગયા. માં ભગવતીને આપ્યા, ચંગાવતીને લ્યો સતી રસોઈ બનાવો. રસોઈ બનાવી વાલા. બીજી થાળી આગળ ધળી. શેઠે આવીને હાથ જોડ્યા. તમે આ બાજુ આવજો મારી દીકરા. બીજી થાળી આગળ ધરીને રસોઈ બનાવીને આગળ ધળી. ભગવાને આમ જોઈ અને થોડી થાળીને દૂર કરી નાખી કે તમે જેની વાત કરો છો ને ભાઈ, આ બાજુ આવી વાલા, આ બાજુ આવી વાતો કરી એ પછી આમ તું આવી જા મારી દીકરા. હવે સા કોઈ નથી પીવો અટાણે, રામરસ પીવો, સા નથી પીવો. પીવાનું સહી પીવો ને, અટાણે રામરસ હાલે એ પીવાય. સાના કઢા તો આખી જિંદગી પીધા આપણે. અને મેં તો મારી જિંદગીમાં એટલો પીધો તમે કોઈએ નહીં પીધો હોય. ટેન્કરના ટેન્કર પી ગયો, ટેન્કરના ટેન્કર. તો તમારે બધાના આશીર્વાદથી કંઈ થતું નથી આમાં. એ તમારા બધાના આશીર્વાદ છે, મા ભગવતીના આશીર્વાદ છે. આ ખોખામાં એટલો સાહ ગયો છે, ટેન્કરના ટેન્કર. એટલે કાંઈ ચાની કાંઈ ઉપાધિ કરતા નહીં.
બીજી થાળી આગળ ધરી, જોયું તો માટીની રસોઈ ભગવાને દૂર કરી. તો શેઠ બોલ્યા, પ્રભુ કેમ નહીં જમું? કે આ તો પરમાટી છે. માટી તો છે પણ પરમાટી છે. આ હું તો માનવનું માંસ ભરકું, માનવનું. કોઈ માણસનું માંસ આપો મને, હું અઘોરી સૌ, પરમાટી નથી ખાતો, હું માનવનું માંસ જમું છું. શેઠ મુંજાઈ ગયા. ઓહો, આવીને સતીને વાત કરી, સતી આ તો અઘોરી સાધુ છે, આ પરમાટી નહીં જમે, આ તો માનવનું માંસ જમે છે, માનવની માટી. આવી ભગવતી દુનિયામાં જોવા ન મળ્યો. માં ભગવતી સંગાવતી થયા ને જી, એવી તો માવડી ક્યાંય મળે નહીં. એ સમયે નિર્ણય લીધો કે શેઠ તો હજી મોડું ન કરતા હો, હવે આંગણે આવી ગયા છે, હવે આમાં જો કાંઈ ભૂલ કરી ગયા તો પાછો આપણે ફેરો ચોરાસી નો છે. માનવની માટે સતી પણ તો પણ આપણો ચલૈયો ક્યાં બહાર ગામ ગયો છે, ભણવા ગયો છે ને, બોલાઈ આવો એને. ધર્મ માટે હો વાલા, ધર્મ માટે. આપણા ચેલૈયો ક્યાં ગયો કે ભણવા ગયો છે, લઈ આવો જાવ એને. બે માણાએ વાત કરી તો ભગવાને અહીંયા મનોમન વિચાર્યું ભગવાને કે મારા દીકરા દીકરાની વાત કરે છે, હાલ ઓલા ચેલૈયાને જ રાખ સમજાવી દો ભાગી જાય, ધર્મ હારી જાય છે. ભગવાન તો હરવાઈ વાત, ધર્મ જો હારી જાય ને તો કામ થઈ જાય. બીજું રૂપ ધારણ કરીને ચેલૈયો જ્યાં ભણતો તો ન્યા ગયા ભગવાનો, બ્રાહ્મણના રૂપે કીધું, એ ચેલૈયા, એ છોકરા, તો પગમાં પડી ગયા. સાધુને જોયું તો પગમાં પડી ગયા, બ્રાહ્મણને જોયા. હા પ્રભુ બોલો. કે તારી ઘરે એક અઘોરી બાવો આવ્યો, એક અઘોરી સાધુ આવ્યો અને તને મારી નાખવાની ન્યા વાતો વાલે, ઘરે જાતો ને ભાગી જા. પણ આ સંતાન કોનું ખબર? માં ભગવતીનું સંતાન હતું, શેઠનું સંતાન હતું. સાધુ હમ આમાં જોઈ રહ્યા બાર વર્ષની ઉંમરે, તમે હું કયું ભાગવાની વાત કરો? હું ભાગી જાઉં? મારા માતા પિતાને નવ નવ દસ દસ દીના ઉપવાસ છે, હું અટણ ભાગી જાઉં? વાત તો મને મારવાની મને મારવાની જ વાત છે ને. તો એવા ધર્મ કાર્યમાં મારો દેહ કામ આવતો તો બીજે ક્યાં મારે ક્યાં નાખવો, બીજે ક્યાંય? મારે માતા પિતા નિર્ણય લીધો બરાબર છે, ભગાય નહીં પ્રભુ, ભગાય. ભાગું તો મારી ભોમ કાના દે, ભોરિંગ નદી રે ભાર, ભાગુ તો મારી ભોમ કાલા દે ભોરિંગ નદી દે ભાર, મેરુ સરીખા મેરુ સરીખા એ ડોલવા લાગે આકાશ ને આધાર, મેરા મણ જો માજા મૂકે તો ચેલૈયો સતને ચૂકે, જો મેરા મન માજા મેલે તો ચેલૈયો સતને ચૂકે, ચેલૈયો સતને ચૂકે. ભગવાને ઓળખી ગયા કાં તો એનું સંતાન છે ને નો ફરે આવ. પાછું ભગવાને રૂપ હકેલી લીધું, ઓરડામાં આવીને બેહી ગયા. પાછું રૂપ હકેલીને ઓરડામાં આવીને બેહી ગયા ભગવાન. ચેલિયો દમ દોડતો દોડતો આવ્યો ઘરે, માના ખોળામાં બેહી ગયો. માં, મેં સમાચાર સાંભળ્યા કે આપણે ઘરે સાધુ આવ્યા છે. હા બેટા, આવ્યા છે ને. માં એની માં ચુમિયું લેવા માંડી, માથે હાથ ફેરવા માંડી. માં છે ને માથે હાથ ફેરો બેટા, કે માં તો ધર્મના કામમાં ઢીલ કરી માં, સંતને જમાડવા છે ને, બીજું કાંઈ નથી ને, સંતને જમાડવા છે ને માં, જલ્દી કરી માં. જેમ દરબુ જેમ તરબૂચમાંથી ડગલી ઉતારે ને એમ માથું ઉતારી લીધું વાલા, મસ્ત કાપી સિક્કે ધરી દીધું, કૂણું કૂણું માઉસ ચેલિયાનું કાપ્યું બધું ને રસોઈ બનાવી હો. ત્રીજી થાળી ધરવા ગયા આમ શેઠ જઈને ઉભા, પ્રભુ એકનો દીકરો હતો અમારો, આ એનું રસોઈ બનાવીને તમને ધરી છે પ્રભુ, જમો પ્રભુ. થાળી નામ સાઈડમાં કરીને કીધું કે આનું માથું ક્યાં? રસોઈ તો તમે બનાવી છે, પણ આનું માથું ક્યાં છે? પ્રભુ માથું છે એનું. એ માથાને ખાંડો, એનો કૂચો કરી નાખો.
એને ખાંડી નાખો, એને કૂચો કરી નાખો ને એની રસોઈ બનાવો. અને જોજો બે જણા રોતા નહીં કોઈ, ગીતડા ગાતા જાઓ, નવા વસ્ત્રો પહેરો, ખાંડણીયામાં માથું નાખો અને બે જણા ખાંડતા જાઓ અને હરખથી ગીતડા ગાતા જાઓ. આહુડો એક નો પડવું જોઈએ, નકર હું હતો ત્યાં મને મૂકી આવો પાછો. મને શું કામ લઈ આવ્યા તમે? માથેથી આવો વજન મૂકતા જાય. અને શેઠે પછી જઈને સતીને કીધું, સતી હવે તો સાધુએ હદ કરી છે. કે હું કેસ બાબાજી, હવે હવે એમ કે છે કે એનું માથું ક્યાં છે, મારા દાંત ક્યાં છે, હું આ નો ચાવી શકું બધું, મને તો કુચા જેવું કરીને એવી રસોઈ બનાવીને આપો ને તો હું ખાવ. માથું છે કે ચડાવ્યું હતું ઉપરવાલા, હા સને માથું, પછી નાખ્યું ખાંડણીયામાં માથું વાલા. પણ સતી એને બાબાજી એમ કીધું છે કે નવા વસ્ત્રો પહેરજો, હરખથી ગીત ગાયજો, એક આહુડો આંખમાં ન પાડતા, નકર તમારા ઘરનું અનાજ હું નહીં જમું. એટલે સતી નવા વસ્ત્રો પહેરો. અને પછી ખાંડણીયામાં માથું નાખ્યું અને લીધું હાંભેલું હાથમાં. આપણા ફતેપુર ભોજલરામ બાપા ચેલિયા પુરાણમાં હાલરડું સેવા લાવો. ચેલિયા પુરાણમાં બાપાએ લખ્યો મહિમા માં ભગવતી ચંગાવતી, શેઠ સગાળસા, રાજકુમાર ચેલૈયો, રાજકુમાર ચેલૈયો. એ તારા હાલરડે પડી પડતા કુંવર ચેલૈયા, ચેલૈયા રે એ બાળા ખમા ખમા તુને, ચેલૈયા રે એ કુંવર ખમા ખમા તુને, કુંવર ખમા ખમા તુને. અમે એમ જાણ્યું ચેલૈયાને પરણાવશું, જાડેરી જોડ સુજજો ને જાન, અમે એમ જાણ્યું ચલિયો પરણાવસો જય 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 જાડેરી જોડ સુજાન, પણ વો ચિંતાના એ મરણ આવ્યા, ઓ ચિંતાના મરણ આવ્યા, તમારા સરગેથી ઉતર્યા વિમાન, અરે વાલા સરગેથી ઉતર્યા વિમાન. એ મેં તો માર્યો કણાયલ મોર કુંવર ચેલૈયા, મેં તો માર્યો કણાયલ મોર કુંવર ચેલૈયા, ચેલૈયા રે એ રાજા ખમા ખમા તુને, ચેલૈયા રે એ કુંવર ખમા ખમા તુને, એ બાળા ખમા ખમા તુને. એ મારી કાકડી ના ચડી નાર કુંવર ચેલૈયા, ચેલૈયા રે એ બાળા ખમા ખમા તુને, ચેલૈયા રે એ કુંવર ખમા ખમા તુને, એ કુંવર ખમા ખમા તુને.
મેલામાં મેલો નુગરો ઈથી જ મેલો જોને લોભ, પણ એથી મેલા અમે વાણિયા, અમે દંપતી મુવે ન પામીએ મોક્ષ. એથી મેલા અમે દંપતી મુવે નો પામીએ જ મોક્ષ. એ તારા નિશાળિયા જુએ તારી વા કુંવર ચેલૈયા, ચેલૈયા રે એ કુંવર ખમા ખમા તું, એ કુંવર ખમા ખમા તુને, એ બાળા ખમા ખમા. માથું ખાંડી કુચા જેવી રસોઈ કરી, કુચાની રસોઈ કરી, પાંચમી થાળી ભગવાને આગળ ધરી. શેઠે બે હાથ જોડ્યા, પ્રભુ હવે તો જમી લ્યો. આમ જોઈ હામું જોઈને એ થાળીને સાઈડમાં કરી, સામે જોઈ રહ્યું, કીધું કે હવે તમારે કાંઈ બીજું કોઈ છે ભેગું ખાવાળું, સંતાન છે બીજું કાંઈ હોય તો બેહાડો આમાં તો ખાઈ લઉં. અને પછી સતી શેઠને નીચેથી ધરતી ખાઈ હો. ઓહો, એક દીકરો હતો એ તો કાપીને મારીને ખવડાવી દીધો. હવે તો બીજા દીકરાની વાતો કરે છે. પગ ઢીલા પડી ગયા. ધીમા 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 સતી બાજુ હાલતા થયા.
અને જ્યાં જ્યાં પુરુષ હારે ને, પુરુષ થાકી જાય ને, ત્યાં માં ભગવતી ઊભી થઈ જાય વાલા. ભગવાનને ભાગું ભારે થાય પછી. એવી આપણી માતાજી છે. આપણે ઘરે સ્ત્રી હોય ને, એને ખાલી સ્ત્રી નો સમજતા, એમાં ચાર રૂપ હોય છે, એને યાદ રાખવું કાયમ માટે, કોઈ દી દુખી નહીં થાવ. બેન, દીકરી, માં અને પત્ની, આ ચાર રૂપ હોય છે એકમાં. ખાલી એક રૂપથી એને નહીં જોવાના. આપણી દીકરી હોય, આપણી બેન હોય, આપણી માં હોય, આપણી પત્ની હોય, અને જો એ ધારે ને તો એ પરાશક્તિ થઈને ઊભી રહે સામે, એવું જોગણી થઈને ઊભી રહે સામે. શેઠના ઢીલા પગ જોયા અને માં ભગવતી હામાં જ ઊભા હતા ચંગાવતી. શેઠને કીધું, હું છે હવે, હું કે બાબાજી? કે સતી હવે તો મારથી તો બોલાય એમ નથી, પણ હવે આપ કયો છો તો કહી દઉં છું. એમ કે છે કે બીજું કોઈ સંતાન છે તો આરે બેહાડો, નકર હું ક્યાં વાંજિયાના ઘરનું ખાઉં છું. અને માં ભગવતી ઊભી થઈ ગયો, પ્રકૃતિ ફરી ગયા. કયો વાંજિયા? એ જે ચલિયાનું મસ્તક ઉતાર્યું, એ કટાર હામી પડી હતી, લોહીથી તરબોળ ભરેલી, એમને હાથમાં લીધી કટાર. શેઠને કીધું વટો તમે, મને જવા દો. ઓરડામાં જઈને બારણા કર્યા બંધ. હામાં બારણા બંધ કરીને પ્રભુને કીધું ઉભા રહ્યો હોય, હું તમે બોલો છો વાંજિયા? અમે વાંજિયા છીએ? બે શબ્દો કીધા માયો, બાપ જાણીને કહું છું બાવા, મારે પેટ છે મહિના જ પાંચ. એ તને બાપ જાણીને એ જ કહું છું બાવા, પેટ છે મહિના એ પાંચ. આશરો એ સીતારામનો ઉનીનો આવે આંચ, બેઠો હવે થાય માં બાવા, જમ્યા વિના નહીં દઉં જાવા, બેઠો તું થાય માં બાવા, જમ્યા વિના નહીં દઉં જાવા, જમ્યા વિના નહીં દઉં જાવા, જમ્યા વિના નહીં દઉં જાવા.
હાથમાં લોહીથી તરબોળ કટાર ભરેલી પકડેલી. અને માં ભગવતી કીધું, અમે વાંજ્યા નથી પ્રભુ, મારા પેટમાં સંતાન છે, પાંચ મહિના થઈ ગયા છે, જીવ પ્રસરી ગયો છે, અને એ કહી દઉં દીકરો છે, દીકરી નહીં, દીકરો છે. જોવું છે બાળક, જોવું છે? ભગવાનને કીધું, જોવું છે બાળક, આજ મારો બાપ બની જા. આ પેટનો શેડો છે ને, કા ધણીને બતાવાય ને કા એના બાપને બતાવાય. આજ મારો બાપ બની જા. પેટનો શેડો આમ કાઢ્યો અને કટાર આમ ખાલી અધર કરી, સ્વયંભૂ દર્શન, સ્વયંભૂ વિષ્ણુ નારાયણ. હાથ પકડી લીધા, બસમાં બસ બસ. ચલિયા પુરાણ. આવી ભગવતીઓ આપણી, આપણી માઈઓ આવી, એ ભૂમિના સંતાન છે ગાંડાભાઈ. આપણે થોડીક તો જમીન હોવું જોઈએ ને, થોડું તો ખુમારી હોવી જોઈએ ને જીવનમાં. આવા મહાપુરુષોની વાતો સાંભળી, આના ભજન સાંભળી. ચલિયા પુરાણ આખું બહુ મોટું છે, એમાં હાલરડું છે, ઘણાય ભજનો છે, એમાં ચલિયાના ઘણાય ભજનો છે, મા ચંગાવતીના ઘણાય ભજનો છે. કોઈ સમય મળશે તો પાછો આપણે ચલિયા પુરાણ વિશે ઘણું બોલશું. વાલા.